માજી સરપંચ રૂડાભાઈ હરિભાઈ તો રસાકેશમાં આ હરિપુરા ગામમાં અમે આજ ભાગ લીધો, પાંચ છ ગામ પણ હાજર તો માગીએ છીએ.
અમે ભાગ લીધો. વસંત સાહેબ આચાર્ય
અમારા શિક્ષક વસંતભાઈ આચાર્ય સાહેબ
આચાર્ય હા કેવા
હાજરા હજુર રહેશે અને અમને બહુ બધા આખા ગામને કેપી બનતી આગળ વધાર્યું છે.
સાત બરાબર. સમી તાલુકાના પ્રમુખ
સમી સમી તાલુકાના પ્રમુખ નિરાશી સમાજના રૂડાભાઈ હરિભાઈ.
નિરાશી સમાજના પ્રમુખ ભૂરાભાઈ હરિભાઈ.
એ બાર તારીખનો હરિપુરા મુકામે રાખેલો હતો શપથ. તે ચારિકોના ગામડા આવેલા હતા, લાલપુર, સુખપુરા, હરિપુરા. તો ગઈ સાલે ગઈ સાલે અમે રમ્યા હતા. ગઈ સાલે અમે તાલુકામાં વિજેતા બન્યા હતા, જિલ્લામાં વિજેતા બન્યા હતા. છેક અમે રાજ્ય કક્ષા પોરબંદર ગયા હતા, પણ પોરબંદરે ટીમો બહુ આવી હતી ટીમો, તે છતાંય અમે રમ્યા, પણ અમારો ત્રીજો નંબર આવ્યો હતો. હવે આ સાલે અમારે રમવાનો બહુ ઉત્સવ છે અને અમે ગામમાં બધાને કેવડાવ્યું છે કે ભાઈ આ ભાગ લ્યો, આ મોદી સાહેબે આવું જાહેર કર્યું છે, આવું કોઈ ચાય નથી. તો હરિપુરા મુકામે પાટણ જિલ્લામાં અમારો પહેલો નંબર આવે છે, આ તાલુકામાં પહેલો નંબર કોઈ બી. અને આચાર્ય વસંતભાઈ સાહેબ અમને બહુ સાહસ કરે છે, બહુ એટલે બહુ. અમે રાતે નીંદરમાં હુતાવી ચાર વાગે તોય અમને જગાડે છે કે ચલો ભાઈ, મહાકુંભ મોદી સાહેબે આપણને ગોઠવ્યો છે, તો આવો લાભ તમને મળશે નહીં, તો વિજેતા માટે તમે તૈયાર થઈ જાઓ બહેનો અને ભાઈઓ. અને આવો લાભ કોઈ વર્ષ મળશે નહીં તમને. મોદી સાહેબે આ રૂપિયા ફાળવ્યા, એ કઈ એમને એમ નહીં ફાળવ્યા, કોઈ કરોડો રૂપિયા આપણા માટે ફાળવ્યા છે, તો આનો લાભ લ્યો, જવા ના દો. જય ભારત, જય હિન્દ.
લાલપુર હરિપુરા મુકામે અમે લાભ લીધેલો છે અને અત્યારે રાજ્ય કક્ષામાં, તાલુકા કક્ષામાં અમારો પ્રથમ નંબર આવેલો છે ચેમ્પિયન ટીમમાં, બરોબર. દુર્ગાભાઈ રામભાઈ ઠાકોર મારું નામ. અને અમે આખા પાંચ ગામોની આજુબાજુ, લાલપુર છે, હરિપુરા છે, રેડ છે, આમના અજગામ અમે અમે આમાં ટીમ બધી કર્યું હતું. એમાં વસંત સાહેબ આચાર્ય હાજર હતા અને અન્ય શિક્ષકો હતા, બરોબર. એ અમે લાભ લઈ અને અમે ચેમ્પિયન ટીમમાં આગળ વધ્યા છીએ સાહેબ, અને તમારા પ્રતાપે.